તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
કાકડકુવા પલાળ ફળિયા ખાતે જે રસ્તો બનાવવામાં આવ્યો છે, આમાં કેટલા ઇંચનો રસ્તો બન્યો છે તમને જોઈએ. આ રસ્તાની કોર્નર છે, રસ્તાની કોર્નર છે. આ આખું આ લાકડાથી નીકળી જાય છે.
શોધીને ફોટો પાડો ને.
દોઢ ઇંચ છે.
દોઢ ઇંચ બી નહીં મળે. હા, આ દોઢ ઇંચનો ખાલી ડામર પાથરવામાં છે. એમાં મેટલ કહીને ડામર કહ્યું અને આ ઉપર ભૂકું કહ્યું.
જેએસબી તો મળે જ નહીં.
કોઈ જીએસબી નથી.
જીએસટી તો લાખો.
આ આખો રસ્તો આ મારા હાથથી આખો રોટલો જેવો નીકળે છે. આ તવા પર રોટલો બનાવ્યો એ રીતે. આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરો.
વહીવટદારને તો ફોન કીધું મેં કીધું બિલ નહીં આપતા હું, અમે ઓનલાઈન અરજી આપવાના છે.
નથી વાપર્યું કંઈ નહીં, ખાલી મેટલ પાથરી ડામર નાખી દીધો ઉપર અને ઉપર ખાલી આ ભૂસું ભૂભરાઈ દેવામાં આવ્યું છે.
હા, એવું જ કર્યું.
હા, કંઈ જ નહીં મળે.
કઈ નહીં મળે, ખાલી મેટલ ને આટલું જ કર્યું.
હા, આ લાકડું છે, લાકડાથી આ રસ્તો નીકળી જતો હોય તો ડામર બનાવેલો હું કામનું. બધું બોગસ, બધું બોગસ કામ કરવામાં આવ્યું છે.
ફુવાને પૂછ્યું તો ફુવા કે મેં તો કઈ ફુવા કે મેં તો કઈ કીધું નહીં આજે તો જાણે કાલે બી કઈ નહીં કીધેલો.
આ જો, હા
પણ એના પિન્ટુના પપ્પા હતો તો જાણે બનાવ્યો તો હવે તો શું જાણે એવું કયા કરતો હતો.
હા,
મેં ફુવાને ના પાડી, મેં કે ભાઈ રવા દે નહીં તો તારે તારે શું જાય એમ.
આવો રસ્તો બનાવવામાં આની અંદર ના તો કપચી વધારે નાખવામાં આવી, મેટલ નથી, કોઈ વસ્તુ નથી.
મેં ફુવાને ના પાડી, પણ ફુવા કે તો તને સમજ નહીં પડે, એટલે પછી મેં લગી ગઈ. મેં કે મને
ચાલ બસ, મારો આવતું છે કટ કર, પછી ચાલુ કર.
હા, ચાલો. હમ.
આ રસ્તા, આ રસ્તાની ક્વોલિટી છે જે તમે ધ્યાનથી જોજો. આ કપચી છે, આ ધૂળ નીકળે છે. હા, આ ટોટલ રસ્તો છે, ટોટલની અંદર બધું કપચી નાખેલી છે. હા, ધૂળ દેખાય છે આખો. હા, અમારા હાથથી નીકળ્યા કરે છે. હા, આને ડામર કહેવાતો હોય. આ બધું બોગસ કામ થયું છે કોન્ટ્રાક્ટર દ્વારા.
અડધો ફૂટ સુધીનો રસ્તો બધો કપચી નાખીને બનાવવામાં આવ્યો છે, એમાં બધું બોગસ જ છે. મને તારું તારું
મને તો અહીંયા ખોદી જતો હો, ખોદાઈ જાય.
ઓય હાથે બી ખોદી કાઢવા તમે ડાંબર.
લાકડું નહીં હારું.
ડાંબર તો પીપળામાં હતું જ.
એ આજે નહીં
ઉપડે નીકળી જાય ને હાથે કાઢ લે.
આનંદ તો કાલે કઈ લખી જાય.
આ ભૂકો ભૂપરાયો એના પર નહીં આવે ડાંબર.
કેટલોક જાળા છે તો એ દોડી છો નહીં મળે.
નહીં મળે એટલે તો અટકાવેલું
હા નહીં આવે. મને ઉતરે.
બસ તમે નહીં હાચવે રે.
હાચવે તો ગણે કાકા કે દે મેં કીધેલું રે.
રેવા જાય ને તારે દોસ્તાર માં ફોન કર આનંદ પાસે.
હે ગણે કાકાને મેં કીધું માપી જાઓ
ઓફિસમાં બનાવે ને તે લોકોને એ લોકો નહીં આપ્યું, બાકી અમે બનાવવાના હતા.
પેલો દિનેશ કેટલો સારો રસ્તો બને, કિરણ વનનો જઈને કેટલો સારો બને.
એક થર છે ખાલી મેટલ નો એક જ.
હા. એક થર બી નહીં મળે અહીંયા.
એક
રેખાવણને ખબર હે લાયકો કે હું લાયકો છે.
હમણાં પાછું કે
શું લખી ગયા?
એક થર લાખેલું તે જ ભાઈ, હમણાં લાખ્યું કે નહીં ખબર.
તો ગમે તે લગાવી.
આ રસ્તાની ક્વોલિટી.
એકી જાય છે પેલા લાખેલું.
પાછા લાખો જણા
બસ ચાલ. કાં કાં ફરી આમ? દૂધ ભરાય. તબિયત બરાબર ને?
નહીં બચ્ચે ના ના એક જ પેલા મેટલ લાખેલું તે જ. પાછળ નહીં લાખવા હમ કે એક વાર મેટલ લાખેલી ને હા, ભૂકો જ લાખ્યો.
ભૂકો જ લાખ્યો છે. ભૂકો જ લાખ્યો.
અહીંયા લાખો ના દાવા દે રાતે પાણી મળે ને.
હા
એમાં છે ને એ લોકો કોઈનાથી બીવાના જ નહીં મળે. અમે એટલું કીધું અંકિત એને, જો કોઈ સારો કોન્ટ્રાક્ટર હોય ને તેને આપો કામ. પણ ધીરુભાઈ
તો અમારા ઓફિસમાં આવે ને તે લોકો કહેતા અમે માંગ્યું પણ અમને નહીં આપ્યું.
જેને આપે તેને પણ સારું બનાવવું જોઈએ. આ તો દોઢ ઇંચ બી નહીં મળે ડાંબર.
હવે ખર્ચો બી કાંઈ બહુ વધારે નહીં કર્યો. હા, પાંચ ટ્રેક્ટર બી મેટલ નહીં ગયેલા એવું મને લાગે.
હા, દોઢ ઇંચ બી કોન્ટ્રાક્ટ નહીં મળે.
હા, ને બે પીપળા ડાંબર કઈ વધારે નહીં નહીં ગયા.
મને
અઢી લાખ રૂપિયાનો આવો બને.
અવતાર જે છે ને ઇંચ બતાવી, ઇંચ કેટલા ઇંચ ડાંબર.